રામ રામ ને સીતારામ ડાયરાને, માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. વાગવામાં તો 11:45 જેવું થાય છે. આજ તો બપોરે ઠેઠ સવારમાં થોડુંક કામ હતું મારે ઘરે, એટલે જો વાડીએ પૂગીને ભાટ લઈને ડાયરેક્ટ આવ્યો. બધાનું આ તો બધા આવી ગયા હતા, ભાઈ ને ભાવના ને બા ત્રણેય આવી ગયા હતા. મારે થોડુંક ગામમાં કામ હતું એટલે વાર લાગી. હવે એ પાણી ટૂંકમાં વારે છે અહીંયા, આ ભાવના વારે છે આપણે વાવવા રાખી એ ખેતરમાં, અને ભાઈ આપણે ઘરના ખેતરમાં વારે છે. એમાં વૈસલા ઘઉં આપણે પહેલાં વાવેલા રહ્યા એ પી ગયા છે, અને નીચલા ઘઉંમાં અત્યારે મૂક્યું છે ને 5-6 નાકા પીધા છે, બાકીનું બધું પાવાનું છે. અને બા એકલા એકલા નીંદે છે, એ તો બધા વાડીએ છે બા ને કેતન બે, અને આ એકલી અહીંયા પાણી વારે છે. ને અહીંયા આપણે વાવવા રાખીને એમાં પાણી હાલે છે. ને હવે આમ તો બપોરાનું ટાણું થઈ ગયું છે. એટલે અહીંયા આપણે વાવવા રાખી એ વાડીનું પાણી આવે છે. અહીંયા રહ્યા છે 2 ને 4 ને 6 નાકા રહ્યા કા, 6 નાકા રહ્યા છે. પાણી વારવાનું છે ને આજ તો.
પાણી વારવાનું. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. આજે પાણી વારે છે જોઈ સવારના.
ઓલી બાજુથી પાતી આવે કા?
હા.
એ ઓલા ખૂણેથી કાલ પીધા હતા બે બે કેટલા નાકા પીધેલા, 3-4 પીધા હતા.
હા.
પછી ત્યાંથી
ટૂંકા પી ગયા તા ને લાંબા જતો હતો.
ટાઈમમાં ચાલે કેટલી મિનિટ?
20 મિનિટ.
હે, ઘડિયાળ છે ક્યાં?
20. હા. હા ભાઈ.
એનો મોબાઈલ જો બતાવી દો તારો મોબાઈલ જો એનો મોબાઈલ.
અમને તાવો દે ખોટો ઈ પાછો.
કોઈનો ન આવે ન જાય કા, કાર્ડ વિનાનો ટાઈમ જોવાનો હે.
હા. કાળ વૈનાનો છે.
એ કઈ નવો જ લીધો તો એમ કઈ જૂનો નથી કા? જો તો બતાવી દો હરખો.
તો બેલેન્સ નો નાખો તો જૂનો જ થાય ને.
હે,
બેલેન્સ નો નાખો તો જૂનો જ થાય ને.
એ બેલેન્સ ને હું તાર કરવી હોય?
તયું.
પાણી અહીં હાલે છે, ઘઉંના 6 નાકા રહ્યા છે. હવે દાખડે આ ભરાય ને કેટલા વાગે ભરાય? 12 વાગે ફીટ બારે ભરાય ને પછી આપણે આ બેમાં મૂકી દઈ, બેમાં મૂકીને પછી બપોરા કરી આવી.
12 વાગે, ઠીક 12 વાગે.
પછી અહીંયા પાછી તું વી ગઈ અને હું ઓલે પણ જાય ત્યાં હું ભાઈ ઓલો હું ઘડીક વારું એટલે ભાઈ ને બા બે બપોરા કરી લે. આ તો બપોરા વાર હામોર કરવા દો કા.
હા.
કારણ કે પાવર એવો કવેતનો હે, 2 વાગ્યે જાહે, લગભગ 2, 2:15 જાહે, 6:15 આવ્યો હોય. કેટલા વાગ્યે તમે પૂગી ગયા હતા?
કે જોયું નથી હો ઘડિયાળમાં.
6:15 આવે ને 2:15 જાય કા?
નાખું વારે જો, 12 વાગે નાખું વારવાનો વારો આવ્યો.
એમાં મૂકી દઈ કા?
હા.
અમારે ઓમ આમાં હે ને નાકું વારવામાં હાવ ઉતર હોય, સંપલા હોતું નાકું વરે. જો ગારા વાળો પગ થાય નહીં ક્યાંય કા?
હા.
કારણ કે જો આમાં ક્યાંય ગારા વાળો પગ ન થાય.
રૂપારા પગ અસલ થઈ ગયા લ્યો.
હે?
પગ અસલ રૂપારા થઈ ગયા, પાણી વાયરું તો.
એ રૂપારા થઈ જ જાય ને.
નાખું એક વાયરું પણ એમાં થોડુંક વધારે જાય છે કે નહીં?
હવે સાલીને 45 મિનિટ સુધી જાય ત્યાં સુધી ઉપાધિ નથી. ત્યાં આપણે બપોરા જાય. પ્રવીણભાઈ મુરા ઉપાડે. ઉપાડી લીધા?
ઉપાડી લીધા.
કેટલું નીંદવાનું રહ્યું હવે તમારે?
નીંદવાના હવે બે વાતરો.
બે વાતર. તો મુરા ઉપાડી લીધા. આપણે ધાણા ભાજી લઈ લીધી.
હાલો.
આ ધાણા ભાજી, મરસા ખાવા જામાં છે.
નથી ખાવા.
બા ડુંગળી ઉપાડી?
હા હા હા.
ફકા પોપટડી જોઈ લ્યો.
હજી તો અડધું અહીંયા રહી ગયું.
ભાઈ એમાં નીકળી જાઓ. હજી એક આ જાય છે એ પર લાવો, લઈ લો. વૈયા હરવે આલજો, પડતા નહીં. લાવો. બા હેલાવે તોય નીંદતા આવે. જો જો બા ડુંગળી ઉપર એવા બાબા.
ડુંગળી ઉપર ગઈ. હા, જો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને.
હાલો, ખાવું હોય ને?
હાલો, ખાઈ લઈ, ભૂખ લાગી.
હાલો, હું આ નાખતો આવું. જો બાએ બીટ ઉપાડ્યા.
બે દી થાય, અસલ થઈ ગયા તા.
થઈ ગયા હવે ખવાય એવા કા? જો અહીંયા ક્યાંક મેં આગળ મોટું બધું ભર્યું હતું.
ઈ જ લગભગ મેં ઉતાર્યું.
ના ના, હે જો આવું છે, જો આ કેવડું બધું છે, જોયું તું મેં. હવે થઈ ગયા ખાવા એવા બીટ હોતી. હાલો, 12, 12:15 જેવું થઈ ગયું ને જો બધા બપોર કરવા બે ગયા. આને તો ભૂખ લાગી લાગે લહણ નીંદતા નીંદતા કા. હા, બપોરા બધા મીંડા કરવા. ભાઈ એક બાકી છે, એ પાણી વાળા છે. હવે હું ખાઈને ત્યાં જાય એટલે પછી એ આવી છે ટૂંકમાં. એ આજ નોખા નોખા બપોરા થઈ ગયા કાબા,
હા, નકર ભેગા હોય.
નકર ભેગા હોય. બપોરામાં જાવું કંઈક છે, રીંગણાનું ને સોરીનું ને બધું મિક્સિંગ શાક છે. કોબી મરચાંનો સંભારો છે, પછી ટીંડોરા મરચાંનો સંભારો છે, ગાજરની શીરું છે, બીટ છે, ડુંગળી છે, મૂળા છે, ગોળ છે, લીંબુ, છાશ, બાજરાના રોટલા ને બધું જમાવટ છે બપોરામાં.
મુરા થઈ ગયા તે.
તો હાલો, તમારે બધાને બપોરા કરવો હોય તો. 4:30 જેવું થાય છે ને આપણે ધાણા વાવવા ગયો હતો ને વી હતો. ધાણા વાવવા હું આપણે પાવર ગયો ને 2 વાગ્યા પછી ચા પાણી પીને ગયો હતો. જો હવે આપણે અહીંયા હે ને કુંડી ભરી છે તાજી તેલ જેવી. ઓયણી હવે ધોઈ નાખવાની છે, કારણ કે હવે વાવેતર હતું સહેલું. એક તો ધોઈને મુકાઈ ગઈ છે, એક ઈ આપણે ઘરે નહીં, ટૂંકમાં અમારા ફઈના ઘરે મૂકી આવ્યો હોઉં. હવે આપણે આ બીજી હરખાઈ વ્યવસ્થિત ધોઈને આ ઘડીએ અને પછી પાછી ત્યાં આપણે જ્યાં મૂકી ત્યાં જ મૂકી દેવી છે, એટલે ઘરે હાકડ થાય નહીં ખોટી. ઓલી ખરે ઉગ્યું નહોતું, આ વખતે ઉગ્યું. જો આ બધું કાલ બપોરે નીંદાઈ જાય નહીં નીંદી હતી.
લગભગ વહેલા થઈ ગયા.
હે?
વહેલા થઈ રહ્યા.
વહેલા થઈ રે.
નહીં થઈ ગઈ?
બે વાતર અમે નીંદી ને એક વાતર તમારે નીંદવાનું, એવું કરવું.
હે, બે મારે એક વાત નીંદર હે?
હા, તો નીંદે
જોઈએ હવે સવારે સવારે મારે કાંઈ કામ ન હોય તો નીંદ આવે તમ તારે, પણ મારે કામ ક્યાં ખૂટે એમ છે? મારે હવે પાણી વારવાનું થાય, પાણી તો ઘડીક જ વારવાનું થાય.
પાણી વારવાનું થાય ને.
પછી આપણે ઓલું વાવવું નથી, મેથી ને મૂળા ને બીટ ને એવું પાછું વાવી દેવાય ને. કાલે વાવવાનું મારે
એમ નહીં, આ નીંદો કાંઈ નહીં, આ બધું ચોખ કરી નાખજો.
એ કાલે ચોખ્ખું કરીને પાણી સવારમાં જ પહેલાં ઘડીક પાણી વારવું જો આપણે રહી ગયું એટલું અધૂરું.
કોબી ને એવું બધું.
ઓલા ઘઉંમાં હાલતું હતું એ તો પી ગયું બરોબર, આપણે વાવવા રાખી એ પી ગયા. અને આપણા ઘઉંના હવે રહ્યા છે કેટલા વાતર રહ્યા છે? હું તો નહોતો પછી.
શું હાથ વાત કરે છે?
ના ના, 8-10 રહી ગયા ભાઈ એમ કહેતો હતો.
તમને કઈ ખબર નથી.
એટલે 8-10 વાતર એ રહ્યા છે એ ટૂંકમાં પાઈને પછી આપણે કાલે આવવું છે આખો દીજો.
આખો દી જવાય ને આ કામ પૂરું.
હા, આખો દી આવે એટલે કાલે વવાઈ જાય બધું એને પછી પી જાય ને. જે
હવે કામ ન હોય તો લાકડા ભાંગી લેવાય ને હોતે.
લાકડા તો પરમદી પછી કંઈક જોઈ છે.
હજી કાલ અમારે નીંદતા થા પડે હોતે.
હે
વરસાદ નીંદે મારી પાસે બધી.
ક્યાં
શાકભાજી નીંદવું જોઈએ ને બધું.
હા, એ નીંદવું છે ને આમાં ખડ તો જુઓ તમે.
બહુ છે તે.
બોલવા તો ગાયે ઘા ગયા ને આમ અમને ખોટી કર્યા.
આ આજે ત્રણેય વાતરમાં એવું છે જો.
હું તો કહું છું ત્રણ છે પણ 30 જેવા છે.
શું હતા દેખ્યા તને દેવરાયું એટલે ગાય ઘા ગયા.
ઓલ ખરે નકર નહોતું કાંઈ એટલું બધું.
નહીં, આ હોસ્ટેલ તો ઘાયે ઘા ગયું.
નહોતું.
વાયલા વાતરમાં તો હતું જ નહીં.
આજુ ખલે જ ઉગ્યું હારું. ઓલ ખરે નીંદતા નકર એક દી નીંદાઈ ગયું તું.
બે દી થયું કા?
બે દિવસ થયું તું કે એક દિવસ?
બે દી.
અને લસણ ડુંગળીમાં તો શું છે, ખડ વધુ થાય જ.
પછી આ
એનું કારણ છે કે ખાતર પોતર વધારે. અને આમાં આપણે ટૂંકમાં ઓણ પાણી આટો મારી ગયું ને એમાંય બિયારો થોડોક આવ્યો છે કા, કારણ કે ડેમનું પાણી આમાં 3-4 વાર આવી ગયું હતું.
હમ.
3-4 વાર પાણી આવી ગયું ને,
ઓવારી આવ્યા હતા એટલે પછી બી આવ્યું હોય ને.
હા, એ બિયારો એટલો આવે છે. અને લસણમાં તો હું દવા તો ખડની આવે હો થઈ ઘણી આવે, ગોલ આવે, પછી તરગાસ ઉપર હાલે, પછી ડકેલ આવે, ઘણી દવા આવે. પણ એ ટૂંકમાં આપણે નથી છાંટી એટલે નીંદવું તો કા.
હા હા, તો
5:30 જેવું થાય છે. અને હાલો હવે આપણે થઈ ગયા ત્યાર ઘરે જવા. કાબા
હા,
જવું હોય ને ઘરે?
કઈ ઘીર જ જવું.
હાલો ઘરે જવું છે. અને જો ગુંદા આપણે જો ગુંદા મસ્તી ના આવ્યા હો શિયાળામાં. જો
બે વાર સંભારો ખાઈ લીધો આપણે.
કાદરિયો ખાડા.
હે,
આ ગુંદા કેવડી થઈ ગઈ?
બે વાર સંભારો ખાધો.
એ તો કહો આ શિયાળામાં ગુંદા આવ્યા જો હજી
12 મહિનો.
12 માસીઓ છે. મારે નથી હો 12 માસી, મારે 4 જ છે.
બાર થઈ જતી હોય એ બાર થઈ જાય.
હે કેમ 12 થઈ જાય?
કાકા બાપા ન થઈ જાય.
પછી આઠ જ થાય.
તોય ન થાય, થઈ જાય બા નો.
મામા બોલ
બેન તો ઘણી હોય.
એટલે એવું નથી, આ 12 મહિના એટલે 12 માસી કહેવાય ટૂંકમાં. બારે માસામાં છે ને ગુંદો આવે, જો આવા ગુંદા આવે છે. એટલે તો ઉનાળામાં આવે ને એટલા તો એટલા ઓણ આવ્યા છે, નકર દર વર્ષે આટલા ન હોય કાબા, એકાદા બે સંભારાના હોય.
ઓન બહુ આવ્યા.
પણ હું હે ને ઉનાળામાં જેવા આવે ને એવા જ આવ્યા. જુઓ તમે
સે બેગ ડાયરું પણ આમ જોત ખરી
આખું રૂમ કે છે.
કેવા આવ્યા છે એમ. આમ અને એવું નથી કે આટલામાં જ છે, આમાં જો લાગત છે બધી.
ફૂટી છે બધી ડાયરું.
હા, જેટલું ફૂટ લીધી છે ને એમાં બધાયમાં છે, આમ આગળ છે એટલે બધે ગુંદા છે જ. અને આપણે ઓયણી ધોવાની હતી, ધોવાઈ ગઈ છે. અહીંયા જો આ શાકભાજીનું વાવણીયું ભરાઈ ગયું છે આખું. આ તો કાયમ હોય જ, આપણે કાયમી હોય. કોબીનો દડો ને મૂળા ને ડુંગળી ને લીંબુ ને સોરીને મરચાં ને એવું બધું હોય જ. અને અહીંયા આ ટિફિનની થેલીયું છે, સાઈઝની બરણી, ટિફિનની થેલીઓ અને આપણે ઓયણી ધોતા હતી, ધોવાઈ ગઈ, બની ગઈ આભલા જેવી. જો કાંઈ ઘટે નહીં, ધોવાઈ ગઈ. ખાલી પાણીએથી ધોઈ નાખી આપણે, બીજું તો કાંઈ હોય નહીં. ખાલી પાણીની ડોલ હું ઝાપટ આમ ટૂંકમાં મારી દીધી, એટલે ખાતરવાળું છે ને ટૂંકમાં બધું વયું જ ગયું અને ધૂળ ખડી થોડી ઘણી હોય એ ધોવાઈ ગઈ. ટ્રેક્ટર નથી ધોયું, ટ્રેક્ટર ધોવાની અત્યારે નવરાઈ નહોતી, કારણ કે ટ્રેક્ટર તો હે ને ધોવું પડે એમ છે હાઈ ક્લાસથી એમ. આ ડીઝલવાળું ને જો આવું બધું હોય ને આ ધૂળ એ ન જાય, ખાલી પાણીએથી ન જાય. એટલે ટ્રેક્ટર તો ધોવામાં આપણે હે ને જેતપુર રિપેરિંગ કરવા જાય ને તો એ ફુવારો મારવો જો હે અને એ ફૂલ વોશ કરવું જોઈએ ટૂંકમાં એમ. હરખાઈએ પાવડરવાળું પાણી એ મારે ને એ લોકો તો જ જાય, આ પ્રેશરથી જ જાય. એટલે ટ્રેક્ટર તો નથી ધોયું, બાકી ઓયણિયું બે આપણે ધોઈ નાખ્યું. ઓયણી ઓલી તો ધોઈ નાખી હતી આગળ જ કાબા, એ તો પછી હે ને ધોવાઈ જ ગઈ હતી, એ તો કમ્પ્લીટ મુકાઈ ગઈ છે. હવે એનો જ પાછો ઉનાળું વાવેતરમાં યુઝ થાય કા,
હા, વાહ.
તલ ને મગફળીના વાવેતર થાય એમાં ઉપયોગ થાય. અને આનો તો પૂરું.
આનો તો નહીં થાય.
પછી કોક દાંતાવાળા તલ વાવવાવાળા આવે, ઓગણી દાંતાવાળા, એવું તો આપણે વવાતું નથી, જાદુ ભાગું છાટણિયું જોવાય છે, આખા વાતરમાં સટાતું જાય ને એ જ વવાય તલ. બાકી તો એમાં આપણે છે જ દાંતા, 9 દાંતા છે અને પાટલી છે.
ઢાંકીને તો મૂકી દેવાય આને.
હા, એટલે તલ વાવવા હોય તો સાટણિયું વવાઈ જાય અને મગફળીને એવું વાવવાનું હોય, મગફળી નહીં વાવેતર આપણે અહીં થાય જ છે ઉનાળું. એટલે એમાં 9 દાંતા છે, એટલે એ બધું એમાં 9 દાંતા છે. એટલે આનો સેટ હવે આવતા વર્ષે લસણનો ઉપયોગ, ઓલો લસણનું વાવેતર થાય ને તઈ આનો ઉપયોગ કરવાનો રહે કાબા.
આવું મૂકી દેવાની હતી.
તાવુજી હકલીને મૂકી દે. એટલે હમણાં તો આપણે બીજે મૂકવી છે, કારણ કે ઘીરે બધું કામકાજ વીખવું છે કા, ઘીરે ઘીરે બધું.
હકેલાઈ જાહે, હકેલાઈ જાહે.
હે કેમ હકેલાઈ જાય?
તમને કહેતા હકેલાઈને મૂકી દઈએ એમ.
એટલે હકલાઈ ગયા છે એવું જ ને, હું હકલાઈ મૂકી દે, હકલાઈ મૂકી દો એટલે ઢાંકીને મૂકી દો એટલે હકલાઈ ગયું.
મૂકી દે ને હા લાગે.
હકલાઈ ગયું ને ગયું કે કામ પતી ગયું, બરોબર. આપણે કેમ આ જો તરફાર ને વાવણિયા ને એવું બધું હોય, કેમ આપણે એમ કે હકલાઈ મૂકી દો, પણ આ એમ લે આને ઢાંકીને મૂકી દો એટલે હકલાઈ ગયું, બીજું કાંઈ ન હોય એમાં, કામ પતી ગયું.
ઈ હકેલીને મૂકી, પણ આ થોડી હકેલાય.
એટલે હરખું આપણે જેમ ધોઈને વ્યવસ્થિત મૂકી દઈ, બરોબર, એને હકલાઈ ગયું કહેવાય, બીજું કાંઈ નથી. અને સિઝન હવે ટૂંકમાં પતી ગઈ એટલે હકલાઈ ગયું એમ, બીજું કાંઈ છે નહીં. અને સિઝન તો એમાં શું છે, હજી પારવા પારવા આગળ જ ફોન હતો, ઘઉં એક વાવવા જવાના, પણ હવે જોઈ હવે કાલે જો જવાય તો ઠીક છે, એડજસ્ટમેન્ટ કરે છે, બીજો ટ્રેક્ટરનું કંઈ મેળ આવે તો ઠીક છે, બરોબર, નકર જવું જોઈએ, કારણ કે સિઝન પારવી પારવી નીકળે છે ને એવું છે બધું. અને હવે તો શું છે, ડુંગળીઓ જે ચોમાસું હતી ને એના ટૂંકમાં વાવેતર થતા હોય, બાકી કપાસ જે હતા ને એમાં તો બધાય ઘઉં વવાઈ ગયા ને ધાણાય વવાઈ ગયા છે. અને હવે એ ટૂંકમાં છે ને એવું બધું નીકળે ને ન વાવવા જવાનું થાય તો આપણે અહીં કામ છે જ, આ છે ને બધું શાકભાજી, આ ગુવાર ને એ બધું ચોખ્ખું કરવું છે.
ચોખ્ખું કરીને અને પાછું આપણે બીટ ને મૂળા ને એવું બધું થોડું થોડું ધાણા ને મેથી ને એવું બધું વાવી દેવું છે, એટલે ખાવા જ થાય આપણે. એટલે એવું નવરાઈ હોય તો વવા હે, નકર પછી વાવવા વહી જવાનું. આવું આમાં બે હોય કા, વાવવા ન જવાનું હોય તો વાડીએ આવવાનું હોય, વાડીએ વાવવા ન જવાનું હોય તો ઓલા વાવવા જવાનું હોય તો વાવવા વહી જવાનું હોય, એટલે આવું હોય બધું.